ઓલો ફોન મંગાને બાપાને કર્યો હતો, તમારી ભેહું ક્યાં પડી ગઈ કે નહીં? મારી ભેહું ઘરે.
તો વાંધો નહીં, તો તમે
આપણે ઘરે પેલા ફોન
ફોન
આવ્યો હતો ને, પૂછજો મારું ખોટું હોય તો.
ઘી હતું અહીંયા જ પીડ્યું છે, તમારે કહેવાય ને ઘી જોતું.
જીજીવી સ્ટુડિયોમાં આવી હતી ને, વાહ, ડિજિટલ.
ઓલા મને ઘી લઈ લેતા લા કાકા.
હું લઈ લો
ઘી અહીંયા રાખ્યું હતું આપણે ઘી.
લાઈવમાં છે હો ભાઈ.
જોતો
હે દાડમા દાદા, હે ગણપતિ.
હાલ બગાડ.
હાલ તારે હું ઉઠાવી લે, તરત વિડીયો કોલ ઉઠાવી લે.
તારો તો વાર જ છે.
જોઈ લે જો મામા, તમારું ક્યાં પહોંચ્યું એ તો જોવા દેવી.
ફોડ ફોડ.
હું બોલતો તો એટલે.
એટલે હા, એ છોકરો ફોડે છે એ.
લે દે લે લે.
ખાઈમ ઘડે.
એમ છે તે.
આવી અહીંયા.
સ્પીકર વધારે છે તાર તો.
આવી.
હવે પબ્લિક જોતું અમાતું નહીં અહીંયા.
ઈ આયા છે. હમણાં લાય છે. લે, ભલા તું હોય.
બ્લોગર બ્લોગર છે.
મોટા મોટા માણસોને જ બોલાવ્યા છે.
સેલિબ્રિટી.
ગામમાં આવું હોય બધા, અહીં બેહો આમ થાય, આ બેહો આવું હોય.
કોઈને મોટા જાવ એના પેલા.
હજી હમણાં ગામમાં બેહવામાં આવું થાય. હમણાં આ કોકની પાડી હોય, કુવામાં પડી હતી, કાઢ્યું. આવડા કે ગણપત દાદા બેહાડવા આવું કે આવું જ નહીં. એમ છે આ બધું. હા.
ગણપતિ તમે હેઠળ બેહાડો, ગણપતિ હેઠળ બેહાડો, દાડમા બેન હારે.
ના ના, એટલું તો મોટું બાંધેલું. ગણપતિ તો અહીંયા ક્યાં છે?
હજે તો ઓલું આવે છે બધું.
પેલા મેસેજ નાખી.
કાંઈ નહીં ભાઈ, હમણાં જો આપણે વાંચતે ગાજતે હમણાં આખો દિવસ લઈ આવે.
તાણી છે માં તાણી છે.
અહીંયા અહીંયા ફા અહીંયા ફા.
તારા બાપા નતા આવવા દેતા. મેં કીધું તમારો છોકરો ક્યાં છે?
ચાર દીધા ભેગા છે, ચાર દીધા.
એમ.
માર તાણી છે.
કે જાઓ ત્યાં કે જા તે કરતો એમ કીધું.
એ મારે ધ્યાન રાખવું પડે હાચે.
તું ગામમાં બેસી ગયો.
હા,
બહુ જાડો હીરો હતો મારો.
લે આ લે. કોના છે ઈ? કોના આના? સોટી ગયો તું તું સોટી ગયો નહીં. કોના બતાવ હવે તું બતાણો છે હરેશ કાકાના છે.
બા મોટા બે ફળા રહ્યા છે.
એકાદું ઓલું કરાવી લે.
છે શરદભાઈ ની લાવ્યા છે બિહાર એમ ઘરે છે કે બા અહીંયા નાના આમતા છે કાંઈ કે મોટા નહીં. બળદ ગાડી ઓલી બગી મંગાવી પાલતાણી. ના ના એ રાવ દે. બગી બગી મંગાવી પાલતાણી.
ક્યાં છે?
ઈ વાતે હાચી. આ અરવિંદ કાકા ની ઈકો આવ્યો છે એમાં બેહારી આવું એમ નહીં, હાથી ને હાથી ને બેહારી આવું એમ. બહુ મોટો છે. હા હમ
અત્યારે કે તું હોય તો ઘણો છે ઘડીક કે તો. તારી જરૂર જ છે કા ભલે.
કઈક કે છે શીનભાઈ, તમે શીનભાઈ કઈક કે
અત્યારે તું હોય તો ઘણો છે.
અત્યારે તું વૈયા એમ
છોકર તાર બાપુ વાહ.
એમ નહીં, હાથી ની જરૂર નથી અત્યારે, તું વૈયા એમ. કોરે કોરા દર્શન કરવા નહીં આવતો, લાડવા બાડવા લઈને આવજે. પાકું ને?
પાંચ જ દી રહેવાના છે કે હો.
ગણપતિ દાદા પાંચ પાંચ દિવસ છે હો,
ફોડી નાખ્યું શરીરમાં.
પાંચ દિવસ છે એમ ગણપતિ.
પાણી કાઢી નાખ્યું.
સારું તે હાલ હમણાં લેવા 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 જાવી તે વિડીયો કોલ કરું. એવું છે. લાઈવ તો બંધ થઈ ગયો લગભગ. ના ના શરૂ શરૂ છે, શરૂ છે. તમે કોમેન્ટ બોમેન્ટ સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરો. હાલો
તમે હેઠા બેહો ને તમે.
કેમ?
દાદા કરતા ઊંચા કેવાય એમ કહેવાય, દાદા કરતા ઊંચા બેઠા એમ કહેવાય. અમને ઘણા બે દી ખીજાણા થાય એટલે હું નહીં કહેતો. માથે ચડી નહીં જવાય એમ.
આમાં એવું
જગ્યા છે આપણે હેઠા
બાકી લાગે.
અગિયારમાં હા, દાડમાં દાડો હાલે.
આને તો વાત
મને ઘણા દાય કીધું કે તું જાવ, તને કીધું ખીજાય.
મેં અગિયારને કીધું, હું ગણપત દાદા ક્યાં બેહાડવાના?
બધા એને વીડિયો ઉતારતો.
એને મામા એક વધવા માંડ્યો.
એલા રાવલા બેને એને બહુ બોલું છે ઈ.
ના જાહે.
હા.
એને ક્યાં તો બગાડી દઈએ. ખાય ન જાય હોય.
હાલે એ છોકરો.
બાળક
ત્યાં પછી એલા ભાન પડતી હોય.
આ જા ભાંગી જાય, જા.
ભાઈ આવી ગયું નીચે.
નહીં લેવાય. અરે વિમલ, તાર ઠેલો ક્યાં છે?
ઘરે પૂછવું પડશે હો. એક તબલું ઓલું તબલું ઘેર પડ્યું.
ઓલા હે?
હવે ખાવા મળ્યું હોય છે.
બસ હવે હાલો.
ઈ હોય આ હોય, બધા એક જ છે.
બાકી છે.
લગભગ હિપાભાઈ ઘરે હોય તો હોય તો હિપાભાઈ ઘરે.
મારું માનતો ના.
હું ક્યાં ના પાડું છું?
બાળક છે.
ન્યા વેચે એ છેલ્લે ન્યા હતા.
ખાધું એને હાથે હાથે
હા, એ ફટ મૂકી દીધું દાળમાં જ પછી ખાધું એને. પછી હું વાંધો?
હાલો એ લઈ આવી બે જણા ગાડી મારી.
ખમો ઘડીક આ પેલા ગણપતિની સ્થાપના કરવી છે.
તો પણ આ તો લઈ અવાય કે નહીં? કે ભાઈ
તબલાને
તો ગણપતિ લેવાની ક્યાં એને તું એની વાત તો સમજ.
હું ગણપત દાદા સમજુ.
એમ ગણપત થોડા ગાડીઓમાં આવે.
ના ના એટલે હિપાભાઈ ઘરે.
હાલે રુચિ. નવરા.
આમ જો વિમલ, એ વિમલ, આપણે મંદિર ભોળાનાથ છે ને, ત્યાં એક ઠેલીમાં મજીરાની ઠેલી છે.
મજીરા અને તબલા બીજું કાંઈ લાવવાનું. બે ત્રણ જોડી
ત્યાં મજીરાની એક ઠેલી છે ને બાંધેલી કાળા લીરામાં, એમાં મજીરાની ઠેલી છે, એ ઠેલી લેતા આવજો.
આ બાંધવાનું કઈ જોઈશે ઘરે? મોટું રૂપનું એક મંગાવેલું ઘરે. કે પૈનું કોઈ આવે હોય તો આવે ને.
ખાટલો હાલે.
આટલો હાલે.
હાજો રહેશે, લઈ લો છે ને વાડીમાં.
એટલે આ કે સાથ પીવા ખોટે મેં કીધું કોઈ નહીં થાય, રહેવા દે ને ભાઈ.
ચા તો પીવી પડે ને.
હા, મંજીરા ત્યાં ખૂણો છે ને ઓલપા કેરેટ ને એવું બધું પડ્યું ને ઠેલી છે, એને કાળો લીરો પાડી.
હા, તો લગભગ પડ્યા મારા પપ્પા એમ કીધું.
ના ના, ત્યાં ઈ ભાઈને આપ્યા છે. એ ઠેલીમાં બાંધેલા છે, એ સીધી ઠેલી લઈને આવે.
આજે તો ન્યામાં ઓલા ઘઉં આવે હે થાપણના, એટલા નો હોય, બેન વધારે હોય એલા ઘઉં.
મેં લાવ્યા.
ના ના, વાંધો નહીં, હાલશે.
એ સકુઆ ગાડીમાં જશે. હાલે અહીં ચાલે.
જો કે ગણપતિ દાદા બહુ મોટા છે એટલે ના ના, પછી પછી રમજે ઘડી કેમ.
આ ઉપર એ પાછા જોહે ને.
ના ના, ઉપર નહીં જો. ના ના, થઈ રહે, હાલો થઈ રહે. વાત છે.
હાલો ઋતિકભાઈ નવરાવો.
હા, ભુવા જોઈને જયંતિ કનોડે નો
નવરા નાખો જયંતિકા, કેમ કેમ નવરા નાખો ભાઈ, એનું નવરા.
બે બે ન લે, એવું કઈ ન હોય એમાં. નવરાય ને નવરાય.
નવરા નવરા
નવરાઈ નાખવાના હોય એમ.
લે
ગણપતિ દાદાના અભિષેક કરી નાખવાના. આમ આમ હરખું આમ
લે હરખું આમ ખવડાવ જાવ પાછું જાય બા એમ હાથ ભલે બગડતા તી તારે કે તારા ભાઈ બંને
હા એમ, હા એ મોજ.
પાણી લોટો ભરી દો નીચે.
આ કોણે બગા, કોણ ના ગાતું? આ કઈ છોકરાને ગવડાવવા માંડ બે ને બધાને. અત્યારે તો અહીંયા અહીંયા તો ગા હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, એકાદો તો ગા.
લલકાર ને એકાદું કઈ
આ પલા
પેલો ગાભો લાવ્યો નવો
એકાદો લલકાર.
એકાદો આવે છે.
મોટા વાઈટું લાવ્યો તું? હે વાઈટું લાવ્યો?
એમ કાંઈ નથી લાવ્યો એમ કહો. એમ ગણ ઓલા દાડમાં નવડાવ આવ્યા હતા મોટા. એમાં તું ઘડીક થાય મને પૂછ મોટા ઓલું લાવો, ઘડીક થાય કે હાર લાવો. અમને એમ કે છે કોઈ આવ્યા નહીં હોય તો એમ કાંઈ લાવ્યા નતા. એમ ખાલી દાડમાં દીધું નિશુન કીધું હાલ ને ગાય ગા નવડાવતા આવ્યા આપણે.
એ ઉપર ફોપારી એને નવરાવાની હોય
બીજાનું મગજ કાઢી નહીં.
એટલે હાશી નવરાવાની હોય.
એ છે તું તારે બસ આવી ગયું ગણપત નવરાઈ ગયા બસ છોકરી નવરાઈ દીધું હો.
બાલા, એ બાલા, ગોકુળભાઈને ફોન કરી કઈ બાલાજી.
હા, એને ફોન કરો. એ તો આવે.
એટલે આ ગોકુળ ઉગીનું ગાહે નહીં કોઈ.
એને કેવાય ફોન કરશે.
ફોન ને હું જ કરું એને.
ગાંઠું વળાય પેલા.
હાલો ઉંપેલી હોય.
ગમે હેમ્પા ભાઈ મિગદાન તું તારે.
દીવાબત્તી કરો હાલો.
હા, ઓલી ક્યાં છે?
ઘી
અને
હવે ગણપત ગણપત દાન પાછું કંકુ
આલ્યો.
આમાં કયો, આમાં શું મૂકવાનું છે?
નાખી દો માથે થોડુંક તમ તારે.
આજે ઓલી
અહીંથી અહીંથી
જેને થોડુંક અબીલ ગુલાલ કંકુ એવું નાખી દે તારે હોપરે ગણપત દાન. નવરાયો પછી પાછું ગણપત અબીલ ગુલાલ કંકુ એવું લાવે ને.
જરી ને એવું કંકુ ને એવું નાખી દેતું
એટલે કહું છું
એ ઓલામાં આકા ઘી છે ભાઈ કાઢ
આમ જરીયા તૈણે પડીકા એ લઈ લે તૈણે.
પછી નો હોય
હોય નવરાવીને તો હોય જ ને.
હોય લ્યો તો ઓલામાં ઘી છે કાઢ તો.
આ ને શું આ ક્યાં આવા?
હા,
નવારીને જ હોય એટલે સોટે.
હાલો,
હા
જરી બરી જે હોય એ નાખી દેવાનું.
લાઈવમાં જાય.
કેમાં કે છે?
ઓલી થેલી અહીંયા બ્લુ કલર ની છે જો.
ના ના, અહીંયા કોઈ નહીં.
હા એમાં
કોઈ ગયો શું?
મોટા તમારે વધ્યું હોય તો તીર્થો ન કરો તો કરી નાખો.
અહીંયા કોઈ ના.
હાલે
હા, એને કરી નાખવાનું.
રૂમ એક ઝાઝો નથી ને. એ સામે વાત કરવા મળે.
સંભાઈ હાર લેતા ને જાને વાડીએ ફ્રીજમાં પડ્યા છે. એ હવે નિશિન કે નહીં
આ બધું દૂધ લેવા કોઈ ગયું તુલસી ને ક્યારે
એક મોટી બાટલી લેતા ને ક્યારે થઈ જતા
સાકો છે છે
હજી જ ખરી નીચે ને હા જો
તમારે બરણી લાવીને ભરવું પડશે.
ડમરો.
એક પીપળું અહીં ભરાવાનું.
હા એ તો હમણાં લઈ આવીએ પછી પેલી.
જયંતિ કામ કહેજો નાચ નાચ બે ગ્લાસ.
કાકા દિવલિયાને ટેક જ મૂકી દો ઘડીક. એટલે બાજટના ટેક જ આવજો.
હા
તો પાંચ કે દસ થાળી લઈ લેવી હારો.
દસ થાળી, એક કીટલી, એક જગ,
હા, અને દસ ગ્લાસ.
દસ ગ્લાસ. બીજું કઈ તાહડો બાહડો એવું જોઈએ પરિસ્થિતિ?
હા, તો બે તાડા લઈ લો, ઓલા મોટા હોય તો ઓલા નથી ટીનના છે ને. હા, તો ભાઈ બે તાડા લઈ લો એટલે આપણે કોઈને મારંગડી માગવું નહીં.
એક મોટી
પછી પેલા ધોઈને
ઘી નાખ્યું હોય છે મામા.
ન હમાય વાત કરવા મળે એટલે રોનું.
ધ્યાન રાખજે.
મેં કીધું વાઈટ છે, રૂ છે તો વાઈટ મોટી બનાવી નાખું તો તરે નહીં.
હાલો, અત્યારમાં અત્યાર પૂરતી તો કરો, પછી અખંડ રાખવો પડે.
હા, અત્યારે પૂરતી હાલ આ
એમાં એમાં એ દીવો કરો ને એનું તમારું કંઈક ઓલું નહીં લાવવું પડે બીજું વધારે ઘી દીવાનો હમાય એવું.
બીજા આ તો અત્યારે જતા, એટલે જ કહું છું, આ તો અત્યારે જતા.
અને એ અખંડ રાખવો પડે કે એવું કઈ ન હોય?
અખંડ. હા ગૌતમ,
આ તમારે પરસા ને બીએસએફ નું ગ્રાઉન્ડ પાઇપ
માતાજીનું ઓરડીમ છે એક દિવાળી મોટું
હાલ હમણાં લઈ જાઓ.
પછી એ તો જોવે ને.
નથી સગવડતા,
આવો તમે બધા આવો દાડ બધા
તો લઈ લેવું નગર પછી.
બધા આવો.
એ કાંઈ સગવડતા નથી.
બીએસએફ નું એરફોર્સ.
હવે હવે આ અંદર તો બધું પૂરું થઈ ગયું પણ
તમારે ત્યાં પૂરું થઈ ગયું તો દીવાબત્તી તમે કરી નાખો ને સાહેબ, તમારે વજન નાખો.
શ્રીફળ તો વધારે ગયું છે ને.
વધુ છે યાર, ત્રિશુળમાં કરી નાખશું પછી કોક કરી નાખજો.
હા, એ યાદ રાખો.
હાલો, આમાં છે ને જે થોડુંક આ ઓલું પેલું તેલ નાખે ને પછી કરી નાખજો.
હા
હું અહીં શ્રીફળ વધારી નાખું.
હા, વધારે.
એક શરીફ તો વધી
હા, એક તમે વજન નાખો ને. હા, એરા બે છે.
બે છે હજી.
એક ગણપત દાદા લેવી છે, એક લેવી.
એ પછી છે.
હા, તે એક અહીંયા દાડમાં તને પાછું વધારે નાખો.
હા, એ દાળ હું એક જો અહીં લાવ્યો છું, હું વધી નાખું. પછી આ શેષો છે ને, નહીં, પછી છોકરાને વેચી જ દેવાની
છોકરાને વેચી દેવાનું.
હાલ્યો શેઠ.
વાત કરે.
પેલા તમે વધારે નાખો.
થોડુંક ઓલું આપો તો મને છૂટું કંકુ ગલાલ ને અહીંયા અંદર ઓલું કરી નાખું એમ.
હા,
ભાઈ, થોડીક
એમાં ન જોતું હોય.
ત્રણે પડતા છે.
સાઈડમાં લઈ લેજો.
હવે સીધું ડાયરેક્ટ જ બહાર પડશે.
મામા, આ ઠેલો આખો લઈને વી આવ્યો કે મારા લાવું. આ ન્યા પડ્યો છે, લઈને વી આવ્યો કે મારા લઈ આવું.
કાંઈ વાંધો નહીં, હાલે ગમે એ રાખ.
ઉભરે જોઈ લે, ઉભરે વેલા
ગમે એ લાય હો ને લા.
જોવે
તારે તબલા વગાડવાનું કામ છે.
હા મોટા
આમાં શું છે કંકુ?
શીનભાઈ
જોઈ લે.
નકર ઓલા પછી ભલે ને પડ્યા રહેતા, મારે લેવા જવા. તમારે મંજીરા કાઢી દો, મૂકતા
હા, ભોણી તો સારો છે. એ હારું કાંઈ નથી, પણ અત્યારે પૂરતું જ હાલશે.
ઓલા છોકરાઓને કઈ એક થઈ જવો ઓલ હોય તો.
આ કેમ
અહીંયા એક છે ને થાળી અને ગ્લાસ, ગ્લાસમાં ધૂળ નાખીને.
અત્યારે બે માં એક માં કઈ નાખો ને.
હા, અત્યારે
આલ્યો બે એક માં નાખી દો તમે.
હા, એ મેક દો ના, કે અહીં મેક દો, અહીં મેક દો.
હાલ હાલે
હા હા ભાઈ, હાલે હાલે તું તારે.
હા, એક લઈ લઈએ તો આ છે ને ઓલી વેરાય નહીં બહુ હેઠે, ઓલે પડે આવે કે નહીં?
હે મામા,
અરે દોડ લે.
લઈ આવીને તારે બને આવી જાય ને બે કામ થઈ જાય. આમાં એમાં અથોડી નહીં હોય સમજાણું.
ભાઈ એક
હમણાં ચાર દી આપણે રાખવાના પડ્યા છે.
હા, મોટા
હાલા મોટા ગણપતિ પકડતો.
ત્યાં લઈ જાવ તો હે ને.
ના ના, ત્યાં બીજો છે, અહીંયા આવીને જ ચડાવો.
આ તો લાઈનમાં તે આવી ને
આ દાડી મતદાનો છે, આ દાડી મતદાન કરે.
એમાં શું છે, ઓલા પણ
આ પકડ.
આવી હું કામ દઈ દેસ તું ઘડીક રાખ.
ગાય એવું જોવું છો ને
આ ખડ છે ને
હું ક્યાં જવું તમારે?
એના લેવા
ક્યાં લેવા જાવ હવે?
દીપાભાઈ નો
.
ખીલ્લી છે
હા હા, બાંધી દો આપણે.
બે બાજુ
નીચે તો કેટલા આવી
આવી જાય બહાર રહેવા દો.
આવી ગયો.
ઉપર ચાલશે
રેડી.
દેખાય મંદિરમાં.
ઓલી લાઇટનું
હા, સારું લાવ્યા લ્યો, ઓલું દીવો દીવો.
લાઇટનું મગાવી લેજો, પછી પછી મોડું થાય. કારણ કે આવે છે એને સંભાળી દેજો, આવે છે તો સંભાળી દેજો ખરા. ઓલું હા હા, ત્યાં પૈકી તબલા તબલા.
એ મજીરા છે આમ ગાઈડમાં એમાં રાવત ને ઘડીક એમાં રાવત ઘડીક આ એ પછી વગાડ્યું ચાલુ કરે ને.
ક્યાં કરતા?
આમ આ જો ને આયા.
આ બા હામું જો બાલક કાદર જોજો.
મને ક્યાં લીધું?
બધાઈ દેવો એને બા આમ હરખું મેક.
ના ના, આવશે જ તે, અત્યારે લાવ છે.
અત્યારે આવે પછી તમે પાસે ગીત.
અત્યારે લાઈવ છે.
હાલો, આવી જાઓ. ગણપત દાદા એ ગણપત દાદા નો પધરામણી થાય છે, દર્શન કરવા આવજો બધા.
લેવા જવાના છે.
લેવા જવાના છે હમણાં થોડીક વારમાં.
દાડમા દસ જેવો હોય આવી જાઓ.
દાડમા દાદા આવી જવા નમ્ર વિનંતી.
એવું જ ભાઈ. હા, એમ જ હોય. હા, જો આયોજક આવી ગયા.
આ તો તૂટી જાય છે.
ઓલામાં શું છે?
એમ દાંત ના કાઢવાના લે આ.
હોય તમને હોય તમને એને ક્યાંક સરખું મૂકજો, નકર કોક પાડશે ને.
દાંત ના કાઢવાના, હરખું મોઢું રાખજો.
જરાક વાઈટ વગાડ. તેથી ઢોકે જ બોલે ને સાયકલ.
કંકુરી વગર ને મોટા. એલા ફોન કેટલા કર્યા હતા? ફોન કેટલા કર્યા હતા? તો હોય ગયો. બરાબર.